તહેવારની ઉજવણી માટે બહુ યોગદાન છે. તો આ અનિલભાઈનું સ્વાગત કરશો. હવે બટુકરી બાપુને 5 મિનિટ માટે આશીર્વાદ, સંતોની આશીર્વાદ, એક શબ્દ લાગી જાય તો ક્યાંક. પૂજ્ય શ્રી બટુકરી બાપુ.
રામચંદ્ર ભગવાન કી, લંકા વિજય હનુમાનજી મહારાજ કી, સદગુરુ સીતારામ દાસ બાપુની. અત્રે ઉપસ્થિત અમારે શ્રી શાસ્ત્રી નિલેશભાઈ જોશી દ્વારા સંગીતમય રામકથા તેમજ સંગીત કલાકાર મિત્રો, આપ સર્વ માતાઓ, બહેનો, ભાઈઓ, હમણાં બાપુના મુખે, શાસ્ત્રીના મુખે આપણે એક સાંભળ્યું છે કે એક સફેદ વાળ થાય એટલે આપણે સમજી જવું જોઈએ કે આપણી થાળીમાં ભાત આવી ગયા છે. ભાત આવી જાય ને પછી તમે લાડવા કે મીઠાઈ ન માગી શકાય. અને આપણે દીકરા દીકરીઓની હારે કંકાસ કલેશ કર્યા વગરની એમને સાવી આપી દેવાય. અમે હમણાં 2 મહિના પહેલા ભાઈને ઘરે ગયા એટલે એમને ત્યાં અમે જોયું તો સાસુની સાથે સાવીનો જોડો જોયો અમે. એટલે મેં એને કીધું, આપણે ત્યાં વહુ સારામાં સારી સંસ્કાર એ છે. એટલે સાસુ સમજી ગયા, ના બાબુ તારા નાદાન છે, પછી મને સાવી આપી દઈશ. આને સમજદારી કહેવાય. પણ રામાયણ એ માનસ કથા છે અને માણસને જાગૃત કરવા માટેની કથા હોય, આદર્શ મહાપુરુષોની કથા છે. અને આ કથામાં આપણે કાંઈક બોધ લેવાનો હોય. તમને રામ વિશે ખબર હોય, અયોધ્યામાં રામ જન્મભૂમિનો સંઘર્ષ બાદ ભગવાનની હમણાં ટૂંક સમયમાં પ્રતિષ્ઠા થઈ અને એ મર્યાદા પુરુષોત્તમ રામ એટલે આધ્યાત્મિક દ્રષ્ટિએ તમે જુઓ ને તો એમ કહે છે કે રામ યાને વિવેક, સીતા યાને ભક્તિ, પુરુષ યાને જ્ઞાન હોય, વિવેક હોય.
લક્ષ્મણ સેવા છે. જો એને પરિવારને, પત્નીને, મા બાપને બધાને ભૂલીને પોતે એમના જીવનને 14 વર્ષ સુધી ભાઈ અને ભાભીના પગલે ચાલ્યા છે, એટલે એને સેવાનું સ્વરૂપ કીધું છે. ભરત જેને નંદીગ્રામમાં બેસીને ત્યાગ કર્યો, ભરત છે ત્યાગની મૂર્તિ છે. હવે આપણે જીવનમાં રામને લાવવા હોય તો સાસુ સાથે, વહુ સાથે, ભાઈ સાથે, દીકરા સાથે, બાપ સાથે, આપણા પરિવાર સાથે આપણે કેવી રીતે વાત કરવી એ આપણને રામાયણ શીખવાડે છે, એ મર્યાદા શીખવાડે છે. એટલે રામ છે વિવેક છે, સીતા છે ભક્તિ છે. ભક્તિ સ્ત્રી નામે ભક્તિ છે. એકલી પડે એટલે એને હજારો પ્રકારના વિચારો આવે, સારા પણ આવે, ખરાબ પણ આવે. પણ જ્યારે ભગવાન રામ અયોધ્યામાં ગાદી પર બિરાજમાન થયા ત્યારે સીતાજીએ લક્ષ્મણને એટલું જ કીધું કે હું એક ક્ષણ માટે રામને વિસરી ગઈ અને મને નાથ આનવ સુવર્ણ મૃગ. એક ક્ષણ માટે પોતાના પતિને વિસરી ગઈ અને એને સુવર્ણનો મૃગ દેખાયો. નાથ આનવ સુવર્ણ મૃગ. આજ સુધી કોઈ મૃગલીએ સોનાના મૃગનો જન્મ નથી આપ્યો, પણ આ સીતાને સોનાનો મૃગ દેખાયો. એટલે જ આ સોનાની કિંમત વધારે છે અને આખો દેશ સોનાની કિંમત આ ઉપર હાલે છે. અને એ મૃગ લાવવા માટે એક લક્ષ્મણ નામની રેખા દોરવી પડી છે, મર્યાદાની રેખા કહે છે. નાથ આનવ સુવર્ણ.